બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, ગુરુમૂર્તિઓને, વેગ ભગવાન અને નાના મોટા ભાઈ બહેનોને, વડીલોને, સર્વે ગુરુમુખી જ્ઞાનીઓને, અનુભવીઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સભા પર્વ અને એમાં આજે સાંભળશું દાંગવ આખ્યાન 25મું કડવું. 24મા કડવામાં શ્રવણ કર્યું કે કૌરવોને અને પાંડવોને પાછો કુસંપ થયો. એટલા સુધી એ કથા તમે બધી સાંભળી મેણાવાળી વાતથી. હવે આગળ સાંભળો દાંગવનું આખ્યાન 25મું કડવું. જન્મે જયેને જન્મે જયેને વૈષમ પાયે શ્રવણ કરાવી કથા, તે કથા કહું શ્રોતાજનને પશુ જન્મ વહી જાય. સાંભળે શીખે ને સંભળાવે ટળે વિવિધ તાપ, દેહ પશુનો પ્રાપ્ત ન થાય છૂટે મોટાનો સાપ. એક વેળા ઇન્દ્રપુરીમાં બિરાજા દેવલોક, વાદ વિવાદ વિનોદ ન ચાલ્યો વળી વારે થયો શોક. એવા માયાવી એક અપસરા ઉર્વશી જેનું નામ, કોમળ કાયા કનક સરખીને રૂપ રૂપની ધામ.
કાંઈ ન કહેણી છે મૃગનયની વેણી કેશની વાળી, વર્ણન કરતા ફણીધર થાકે એવી અતિ છે રૂપાળી. તે તારુણીને જોઈ દેવ બોલ્યા, આનંદ ઉપજે સત્ય. મન હરચિત ચોર ચતુરા તું માંડ સભામાં નૃત્ય. ઋષિ વૈશંપાય કહે છે, જન્મે જઈને કથા કરાવે છે, કથા સંભળાવે છે. તે કથા કહું છું શ્રોતાજનો, આ કથા સાંભળવાથી પશુનો જન્મ જતો રહેશે, પશુનો જન્મ નહીં આવે. સાંભળે, શીખે ને જે સંભળાવે છે એના વિવિધ પ્રકારના રોગ, શોક, દુઃખ, તાપ ટળે છે. પશુનો દેહ પ્રાપ્ત નથી થતો અને શ્રાપ લાગેલો હોય તે પણ છૂટે છે. તો માટે ધ્યાન કરીને શ્રોતાજનો શ્રવણ કરજો. એક વેળા ઇન્દ્રપુરીમાં દેવલોકો બિરાજમાન થયેલા છે. બિલકુલ વાદ વિવાદ થોડા દિવસ ન થયો, વળી થોડી વાર કરીને શોક થયો છે. ત્યારે એવામાં એક અપ્સરા આવી, એનું ઉર્વશી નામ છે. એની કોમળ કાયા છે, સોના જેવી રૂપ રૂપની ઉર્વશી અપ્સરા ખૂબ રૂપ રૂપની ધામ છે. કાંઈ વખાણ કર્યા જેવું જ નથી. એની મૃગની નયની જેવી એની નયની છે, આંખો છે, પાછળ વેણી વાળેલી છે બાલોમાં. એનું વર્ણન કરતા કરતા ફણીધર થાકી જાય એવી રૂપાળી છે. એ તારુણીને જોઈ અને દેવરાજ બોલ્યા છે, દેવતાઓ બોલ્યા છે કે આનંદ ઉપજે છે, સત્ય છે, તું તારું મનહર ચિત્ત છે, તું ચતુર છે, તું સભામાં નૃત્ય કર, અમે નૃત્ય જોઈએ. એવે આપી આજ્ઞા તવ નૃત્ય કર્યું આરંભ. પામર પ્રાણીને નજરે પડે તો થાય સ્તંભિત સ્તંભ.
વાજિંત્ર વાગે, મીઠાશ લાગે, સરોદાને શરણાઈ. જળતંત્ર મોરચંગ મૃદંગ નરખંગ પખવાજ ને અવાઈ. ધમ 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 ઘુઘરી બોલે, દેખી થાય દેવ ખુશી. એવે સમય ત્યાં આવી પહોંચ્યા જે દુર્વાસા ઋષિ. એટલે સભાના સૌ સુર ઉઠ્યા, ભલે દીધા દર્શન. પધારો કહીને પધરાવ્યા આપીને આસન. વળતી વાણી વધ્યા સુરપતિ અપ્સરાને, નૃત્ય કરી તું ઋષિવરને ઉપજાવ પૂર્ણ પ્રેમ. આજ્ઞા આપી છે એટલે ત્યાં દુર્વાસા ઋષિ આવ્યા છે દેવોની સભામાં. એટલે બધા સભાના દેવતાઓ ઊભા થઈ અને કહે છે ભલે આસન આપે છે કે ભલે પધાર્યા મહારાજ. આસન આપ્યા પછી સુરપતિ ફરીથી બોલે છે અપ્સરાને કે તું નૃત્ય કરીને ઋષિવરને પૂર્ણ પ્રેમ ઉપજાવ, ઋષિવરને રીઝાવ. મોહિત મન થાય મહામુનિનું, ત્યારે ક્રિયા થાય મુજ સાચી. મોહિત મન થાય મહામુનિનું, ત્યારે ક્રિયા થાય તુજ સાચી. માનું માન મળે સૌ સુરનું, રીઝવ ઋષિને નાચી. અપ્સરા કહે મોહિત કીધા સાણાને સુપાત્ર, 33 કોટીને લુબ્ધ કર્યો તો બ્રાહ્મણ તે કોણ માત્ર. દેવરાજ બોલ્યા છે કે તું નૃત્ય કરીને ઋષિવરને પૂર્ણ પ્રેમ ઉપજાવ, એમનું મન મોહિત થાય ત્યારે જ તારી ક્રિયા સાચી કહેવાય, તને માન મળે બધાયનું. એટલે ઋષિને રીઝવવા માટે નાચ. અપ્સરા કહે મેં સાણાને સુપાત્ર કેટલાય જણને મોહિત કરી નાખ્યા, 33 કોટીને મેં લુબ્ધ કર્યા છે, તો બ્રાહ્મણ તો કોણ છે? એને ગર્વ થાય છે, અહંકાર થાય છે. એમ કહીને નૃત્ય આરંભ્યું મન ધરી અભિમાન, હતી જેટલી ક્રિયા તેટલી કરી વળી દઈ ધ્યાન.
તો પણ ઋષિ રીઝ્યા નહીં ને જરા ન લાગી લત, મન કેમ માને મહાદેવજીનું જેણે જોયું નૃત્ય. માટે ઋષિવર ખુશ ન થયા, ક્રોધ કર્યો ઉર્વશી. કોપ કરીને એમ બોલી વિપ્ર ઝેરીલો દેશી. મન માન્યું પણ મોઢે ન બોલ્યો, મન માનું પણ મોઢે ન બોલે, અંતર ઉલટ આણે. નવે આણે તો જંગલી સરખો શું નૃત્યની વાત જાણે. એવા એવા જ્યાં વેણ કહ્યા ત્યાં લાગ્યો ઋષિને તન તાપ. શું કયો રંડા પાપણી તે દુર્વાસે દીધો શ્રાપ. નિશાએ નારી દિવસે ઘોડી થઈ તું પૃથ્વી પડજે, તૃણ ને જળથી ઉદર ભરીને રણ વિશે રખડજે. એમ શ્રાપ દીધો ઋષિએ અપ્સરાય કળાય, ત્રાસ પામી રડવા લાગી થરથર કંપી કાય. દેવ સકળ કર ગરવા લાગ્યા, વર્ત્યો હાહાકાર. આ નારી વણ સ્વર્ગ વિશે રહેવાય નહીં લગાર.
એમ કહી દેવતા કરગરિયા કરગરી છે નારી, દયા ઉપજી દુર્વાસાને શ્રાપ હું નાખું નિવારી. કરુણા કરી કહે ઋષિજી, સુંદરી સુણ વચન, મળે 3.5 વજ્ર જ્યારે આવજે સ્વર્ગ સદન. હતી એટલી અપ્સરાએ ક્રિયા કરી દીધી. ઋષિ બિલકુલ ન રીઝ્યા. જેણે મહાદેવજીનું નૃત્ય જોયેલું હોય એ અપ્સરાના નૃત્યથી શું રીઝે? ઋષિવર ખુશ ન થયા એટલે ઉર્વશીએ ક્રોધ કરીને બોલી છે કે વિપ્ર ઝેરીલો હોય, દ્વેષી હોય, મન માન્યું માની ગયું છે પણ મોઢેથી બોલ્યો નથી, એના અંતરમાં કપટ છે, જંગલી જેવો શું નૃત્યની વાત જાણે? એવા એવા વેણ કયા ત્યારે દુર્વાસા ઋષિને મનમાં એકદમ ક્રોધ ઉપડ્યો છે કે શું કહ્યું રંડા પાપણી તે? એમ કહીને દુર્વાસાએ શ્રાપ આપ્યો છે કે રાત્રે તું નારી થશે અને દિવસે ઘોડી થશે અને પૃથ્વી ઉપર તું એમ પડશે, ઘાસ અને જળથી તું ઉદર ભરી તારું પેટ ભરી અને રણમાં રખડજે, એમ કહીને શ્રાપ આપ્યો છે ઋષિએ. અપ્સરા ખૂબ અકળાણી છે, ત્રાસ પામીને રડવા લાગી છે. થર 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 એની કાયા કંપી છે, એનું શરીર કંપ્યું છે. બધા દેવતાઓએ કરગવા લાગ્યા છે. હાહાકાર વર્ત્યો છે કે આ નારી વગર સ્વર્ગમાં રહેવાશે નહીં લગાર. એવી રૂપાળી છે, દેવતાઓએ મોહિત થઈ ગયેલા અને એને શ્રાપ નડ્યો એટલે દેવતાઓએ કરગરે છે. એમ કહીને દેવતાઓ કરગર્યા છે. અપ્સરા ઉર્વશીએ કરગરી છે. દયા ઉપજી દુર્વાસા ઋષિને કે હું શ્રાપને નિવારી નાખું. કરુણા કરીને કહે છે ઋષિવર કે જા સુંદરી, જે દિવસે 3.5 વજ્ર મળશે ત્યારે તું સ્વર્ગમાં આવશે. 3.5 વજ્ર ભેગા થશે પૃથ્વી વિશે ત્યારે તું સ્વર્ગમાં આવશે. શ્રાપ એમ નિવારીને ઋષિ થયા વિદાય, આજ્ઞા માંગી દેવની પડી અપ્સરા પાય.
આગળની કથા 26માં કડવામાં કરશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.